વિભાજનના વિરોધથી બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે કાંકરેજમાં વિરોધ યથાવત છે. કાંકરેજના વેપારી મથક થરાદમાં લોકોની એક સુરે માંગ છે. વાવ થરાદ જિલ્લામાં કાંકરેજના સમાવેશનો વિરોધ છે. કાંકરેજને મૂળ બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે તેવી માંગ છે અને જો આ માંગણી ન સંતોષાય તો વેપારીઓની આંદોલનની ચીમકી પણ છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિજય જોડાયેલા છે. વિજય, વિભાજનનો વિરોધ થમવાનું નામ નથી લઈ રહ્યો અને વધુ ઉગ્ર બની રહ્યો છે. તેઓની માંગ શું છે તે આપ જણાવશો.
રૂઈસા, વાત કરવામાં આવે તો 1 જાન્યુઆરીએ રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કર્યું અને તેમાંથી વાવ થરાદ અલગ જિલ્લો બનાવ્યો અને મૂળ બનાસકાંઠા જિલ્લાને યથાવત રાખ્યો. પરંતુ વિવાદ ત્યારે છંછેડાયો કે જ્યારે કાંકરેજ તાલુકાનો સમાવેશ નવા બનેલા જિલ્લામાં કરવામાં આવ્યો. તેને લઈને સતત 5 દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. વેપારીથી માંડીને તમામ નાના વર્ગના વ્યક્તિઓ પણ આની અંદર સામેલ થયા છે, કારણ કે તેમની એક જ માગ છે કે વાવને વાલું કરી થરાદને થામ્યું, પાટણવાડાના પાડોશીને તમે થરાદમાં આલ્યું. આ એક કાંકરેજની અસ્મિતાનો આ એક નવો નાવરો બની ગયો છે. પરંતુ અત્યારે આપણે વેપારી મથક થરાની અંદર છીએ કે જ્યાં વેપારીઓ અને તમામ જે વર્ગના લોકો છે તે ઉપસ્થિત છે. તેમની એક જ માંગ છે કે અમને ફરીથી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખો અથવા તો અમને પાટણ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. આપણે વેપારીઓ સાથે જ વાત કરીશું કે આખરે તેમની માંગ શા માટે છે, કારણ કે થરાદમાં તેમને કેમ નથી જવું. તો આપણી સાથે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિનુજી પણ છે, એમની સાથે અન્ય આગેવાનો પણ જોડાયા છે. તો પહેલો મારો એક પ્રશ્ન છે કે તમારે કાંકરેજ તાલુકાને શા માટે થરાદમાં નથી જવું?
અમારા કાંકરેજ તાલુકાને થરાદમાં શા માટે નથી જવું કે થરાદ છે તે અમારા દૂર થાય છે અને થરાદ અને અમારા થરા શહેરના લોકોએ 90% કે 95% લોકો થરાદ શહેર પણ નથી જોયું. અમારો કાંકરેજ તાલુકાના તમામ વેપારી હોય, ખેડૂત વર્ગ હોય કે નાના મોટા વેપારી હોય, કોઈ પણ વેપારી થરાનો તો એને થરાદ જોયું નથી. બધાની એક જ માગ છે અમારી કે અમને બનાસકાંઠામાં સમાવેશ કરો. તો બનાસકાંઠામાં સમાવેશ ના કરો તો પાટણ જિલ્લો અમારે 30-35 કિલોમીટર અંતર નજીકમાં પડે છે, તો પાટણ જિલ્લામાં સમાવેશ કરો. તમામ લોકોની માગણી છે અને અમારી માગણી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને 100% વિશ્વાસ છે કે કોઈ તો અમને બનાસકાંઠામાં જ કાંકરેજ તાલુકાનો સમાવેશ કરો. અમારો બનાસકાંઠો છે એ બનાસ નદીથી ઓળખાતો અમારો કાંકરેજ તાલુકો છે, એ બનાસ નદી અને બનાસ જિલ્લાને ભળતો તાલુકો છે, એટલે અમારો કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવા મારી નમ્ર વિનંતી છે.
એટલે લોકો વિનંતી કરી રહ્યા છે, રાજ્ય સરકારને અપીલ કરી રહ્યા છે, પરંતુ બીજા પણ એક આગેવાન છે પૂરણસિંહજી, તેઓ પણ આપણી સાથે છે. એમને પૂછીશું કે આખરે વિરોધ શા માટે આટલો બધો, ખાસ કરીને કાંકરેજ તાલુકામાં જ કેમ વિરોધ થઈ રહ્યો છે?
કાંકરેજ તાલુકો એ બનાસકાંઠા એટલે પાલનપુરથી જોડાયેલો છે નેશનલ હાઈવે 27થી, જે પાટણ પણ નજીક છે અને પાલનપુર પણ નજીક છે. તાલુકાનું કામ પતાવી અમે ડીસા પ્રાંતમાં જવું તો કામ પતાવી જિલ્લામાં જઈ શકીએ, સીધું બાળકો ભણતા હોય અમદાવાદ મહેસાણા જવું ત્યાંથી સીધું જઈ શકાય છે. એટલે બધી રીતે આર્થિક રીતે પણ મને પાલવે તેવું નથી. ને અઢારે સમાજ, વેપારી વર્ગ હોય, રાજકીય, સામાજિક દરેક સંગઠનોનો એક જ માગ છે. આજે પાંચમો દિવસ વિરોધનો ચાલી રહ્યો છે, તો લોકોની એક જ માગ છે, અમારો સમાવેશ બનાસકાંઠામાં કરવામાં આવે અથવા પાટણમાં, નહીતર અન્યથા જો દિયોદર જિલ્લો બનતો હોય તો એનો પણ અમને વિરોધ નથી, તો અમે તે ઓગડ જિલ્લો મંજૂર થાય તો અમે રાજી છીએ. પણ ખરેખર અમારે લોકસભા પાટણ લાગે છે અને જિલ્લો બનાસકાંઠા લાગે છે, તો પાટણમાં સમાવેશ કરે તો અમારો કોઈ વિરોધ નથી કે બનાસકાંઠામાં. એક જ માગ છે અમારી કે અમારો સમાવેશ કોંગ્રેસનો બનાસકાંઠામાં કરવામાં આવે, નહીં તો અન્યથા આ મોટા આંદોલન પણ થવાના છે. અઢારે સમાજને સાથે લઈ અને લોકોમાં એક જ અવાજ છે કે અમારો કોંગ્રેસ બનાસકાંઠામાં પાટણમાં સમાવેશ કરવામાં આવે.
તો એક જ માંગ છે માત્ર કે અમને અહીંયા રાખો બનાસકાંઠામાં, અન્યથા અમને પાટણમાં લઈ જાઓ, અમારે થરાદમાં નથી જવું. પરંતુ બીજા પણ એક આગેવાન છે, વેપારી આગેવાન, એમની શું માગણી છે? કારણ કે વેપારી મથક થરા ગણવામાં આવે છે કાંકરેજ તાલુકાનું, તો એમની પણ માગણી શું છે એ પણ આપણે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી દર્શકોને દેખાડીશું.
કોઈ પણ નિર્ણય સરકાર જ્યારે લેતી હોય ત્યારે પ્રજાના હિત, હિતેચ્છા અને સુખાકારી માટે લેવાતો હોય છે. પણ આ નિર્ણયથી કાંકરેજની પ્રજા દુઃખી છે, નિરાશ છે અને ઉદાસ છે. માટે આ નિર્ણય ઉપર સરકાર પુનઃ વિચારણા કરી અને કાંકરેજને બનાસકાંઠા અથવા પાલનપુરમાં રાખે એવી અમારી સૌની માંગ છે. આ પહેલાં 20 વર્ષ પહેલાં અમારા કાંકરેજની પ્રાંત કચેરી થરાદ હતી અને થરાદ જવા માટે અમને શું મુશ્કેલી પડતી હતી એ કાંકરેજની પ્રજા સારી રીતે જાણે છે. 20 વર્ષ પછી એ મુશ્કેલી પડતી હતી, એના કારણે ડીસા પ્રાંત કચેરી ખસેડવામાં આવી. જો હવે આ કચેરી ખાલી મુશ્કેલી પડતી હતી તો હવે થરાદ જિલ્લો બનતા આખી પ્રજાને થરાદ જવું પડશે, તો એનાથી કેટલી વધારે મુશ્કેલી પડશે એ સમજવું જોઈએ. અને કાંકરેજને અહીંયા બનાસકાંઠામાં રાખો, પાટણમાં રાખો, અન્યથા ઓગડ નવો ઓગડ જિલ્લો બનાવી ઓગડ જિલ્લામાં સમાવેશ કરો એવી અમારી સૌની માંગ છે.
તો સૌની માંગ છે કાં તો બનાસકાંઠામાં રાખો, અન્યથા પાટણમાં. એ ઉપરાંત એક નવી માંગ થઈ રહી છે અત્યારે, દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરો અને વડુ મથક દિયોદર બનાવો. જો તે જાહેર કરવામાં આવે છે તો કાંકરેજ તાલુકાના લોકો તેને આવકારવા માટે પણ તૈયાર છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.
ધ્રુવિશા.
તો વાવથરાદ જિલ્લામાં કાંકરેજના સમાવેશનો વિરોધ થઈ રહ્યો છે. જો કે પાલનપુરે લોકોને સરળ રહે તો કાંકરેજને મૂળ બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. સજ્જડ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાંથી વિભાજન થયું છે બનાસકાંઠાનું ત્યારથી આ વિરોધ યથાવત છે અને થમવાનું નામ નથી લઈ રહ્યો. જો કે હજુ પણ તેઓએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો વેપારી મથક થરામાં લોકોની એક સુરે એક જ માંગ છે.
બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. કાંકરેજના શિહોરીમાં સતત પાંચમા દિવસે પણ વિરોધ યથાવત છે. શિહોરીમાં વેપારીઓ અને તમામ સંગઠનોનો એક જ સૂર છે. કાંકરેજને મૂળ બનાસકાંઠામાં રાખવાની જ લોકોની માંગ છે. રસ્તા રોકી ચક્કાજામ કરવાની લોકોએ ચીમકી ઉચ્ચારી છે. તો થરાદ અમને બધી જ રીતે ઓકવર્ડ પડે છે. દિયોદર તાલુકો બને તો અમને સરળતા રહે.
વાવને કરી વાલું, થરાદને તમે થામ્યું, પાટણવાડાના પાડોશીને આથમણે આલ્યું. કાંકરેજની અસ્મિતાને લઈને આ શબ્દો અત્યારે ચર્ચાઈ રહ્યા છે, કારણ કે પહેલી તારીખે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કર્યું અને તેમાંથી કાંકરેજ તાલુકાનો સમાવેશ છે તે થરાદ વાવ તાલુકા જિલ્લાની અંદર કર્યો અને તેને લઈને 4 દિવસથી જે વિરોધ ચાલી રહ્યો છે તે સતત પાંચમા દિવસે પણ યથાવત છે. અત્યારે આપણે છીએ કાંકરેજ તાલુકાનું જે વેપારી મથક કહેવાય એવા શિહોરીમાં. શિહોરીની અંદર અત્યારે લોકો રસ્તા પર છે. લોકોની એક જ માંગ છે કે અમારા તાલુકાને મૂળ બનાસકાંઠામાં રાખો અથવા તો અમારો જે સંસદીય મત વિસ્તાર છે પાટણ લોકસભા તેની અંદર સમાવેશ કરો. આ એક જ માંગને લઈને છેલ્લા 5 દિવસથી જે વિરોધ ચાલી રહ્યો છે તે સતત યથાવત છે અને હજુ પણ લોકોની એક જ માંગ છે કે જો સમાવેશ ફરીથી બનાસકાંઠા જિલ્લામાં નહીં કરવામાં આવે તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આપણી સાથે અત્યારે શિહોરીના જે ગ્રામજનો છે તેઓ જોડાયા છે, વેપારી એસોસિએશનના જે સંગઠનના નેતાઓ છે, લોકો છે, સ્થાનિક આગેવાનો છે, તમામ જોડાયા છે. એ તમામ સાથે આપણે વાતચીત કરવા માટેનો પણ પ્રયાસ કરીશું કે આખરે તેમની માગણી સરકાર પાસે શું છે અને જો આગામી સમયમાં માગ ન સ્વીકારવામાં આવે તો કયા પ્રકારની છે તેઓ કાર્યક્રમ આપવાના છે. તો આપણી સાથે વેપારી એસોસિએશનના પ્રમુખ પણ જોડાયા છે, તો એમની પાસે જાણીશું કે આખરે આજે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને કાંકરેજ તાલુકાને જે પ્રકારે કહેવાય છે કે 1948માં થરાદ એક પ્રાંત બન્યો હતો, તેની અંદર કાંકરેજ સમાવિષ્ટ હતો અને ફરીથી નવા જિલ્લામાં એને સમાવેશ કરવામાં આવે છે. પરંતુ તમારી માંગ શું છે કે તમે વિરોધ શા માટે કરી રહ્યા છો?
અમારી માંગ એક જ છે કે અમારો જે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાનો જે સમાવેશ હતો એનો એ રહેવા માગી હોવો જોઈએ અને અમારે થરાદ જિલ્લામાં જે સમાવેશ કરવામાં ખોટી રીતે સમાવેશ કરવામાં આવ્યો છે એનો અમને સખત વિરોધ છે, બરોબર. અને બધા વેપારીઓ અને સમસ્ત કાંકરેજ તાલુકાના ગ્રામજનોનો પણ સખત વિરોધ છે. આજે 4 દિવસ થઈ ગયા, આવેદનપત્રો પણ આપવામાં આવ્યા છે મામલતદાર સાહેબને, પણ હજુ સુધી કોઈ રિઝલ્ટ અમને મળ્યું નથી. પણ આગામી સમયની અંદર 2-3 દિવસમાં જો રિઝલ્ટ નહીં મળે તો સરકારી કર્મચારીઓને પણ ઓફિસો પણ બંધ રખાવીશું અને આંદોલન પણ કરીશું અને રસ્તા રોકવા પડે પણ રસ્તા રોકશું. પણ અમારી માંગને સ્વીકારવી પડશે સરકારને, અને જો સરકાર નહીં સ્વીકારે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું.